ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના મીઠાના મુવાડા ગામે ગામમાં આવેલ વીજ પોલ ઉપરથી વીજ વાયર તૂટી જતા બે ભેંસોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. તાલુકાના મીઠાના મુવાડા ગામે શક્તિ માતાના મંદિર પાસે રહેતા અનુપસિંહ હોતસિંહ ઝાલા અને રતનસિંહ ભવાનસિંહ ઝાલા ખેતી કરીને પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. ત્યારે એક દિવસ પહેલા વીજ પોલ પરથી વાયર અચાનક તૂટી પડતા બે ભેંસોના મોત થવા પામ્યા હતા. જેથી 75,000ની એક ભેંસ અચાનક મરી જતા બંને ખેડૂતોમાં ભારે શોકની લાગણી વ્યાપી જવા પામી હતી, કારણ કે આટલી મોંઘવારીમાં ભેંસ અચાનક મરી જાય તો ખેડૂતના માથે ભારે આફત આવી જાય છે. તો આ મામલે પોલીસને જાણ કરતા પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મીઠાના મુવાડાના સરપંચ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને વીજ પુરવઠો બંધ કરવા માટે સૂચના આપી દેવાઈ હતી, પરંતુ 3 કલાક સુધી વીજ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ન હતા, જેને લઈ ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે હવે સરકાર ખેડૂતોને વળતર મળે તે માટે તાત્કાલિક સુચારુ આયોજન કરે તેવી ગામના સરપંચ દ્વારા માંગ ઉઠવા પામી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.